આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
દાડો ઉજ્યો. એ ભયા, એ ઉસ દાડો ઉજ્યો, દાડો જો તડકો જેટલો આવ્યો છે તો
હમ હમ જો તડકો ને જ અંધારું છે.
ફોજના ડબલા જેવા થઈને પડો થાશે. દાડો ઉજ્યો છે,
જોઈ છે દાડો જ નહીં દેખાતો, પણ
આ તડકો નહીં આવતો
જોઈ દેખાતો જ નહીં કશી.
એ તો હમણે દેખાય. ઉઠો, આ નહીં દેખાતું,
વોચ નહીં ખુલતી,
ના ખુલતી હોય થોડોક પડી.
એક તો ફૂટેલી છે. એ કે તમે તો જોવા જઈએ એમ લાગતા નહીં કોણ.
પી પી હોદના ડૂસ થઈને પડ્યા ખાસી, જો કે ખબર નહીં.
અને આપણે ઘર જઈ ગયું
આ રહ્યું ખેતરમાં હજી મોસમ તો લાયો ઊંઘવા હારું, લાઈટ નથી તારી.
જોય શેટર શેટરમાં લાયા હતા ત્યારે લાયા તમે
તા શું તમને તો ખબર નહીં.
મોડે તો ઉપરથી પેલો તાપડું જોઈ ગયું.
ઈ તો વચો તાપડું આવે ખેતરમાં.
એટલે મને ખબર નથી કે આપણે શેટરમાં ઊંચા હતા એમ.
હવે એ બધો ટંટો મેલો અને પેક મારવું છે, ચા પીવો છે?
હા, પેક મારવું છે.
પછી ચા પીવો નહીં.
હા
જો તો પેલી હોજ વાળી બે હજી સી લાવરી મિક્સ કરીને મસ્ત.
જો મિલી શેમાં મિક્સ કરી
તું તો ટેબલ ને પડી
ટેબલ ને છે મિલી ના હતા.
ઉવે, જો મિક્સ કરીને હું લઈને આવો હડો હટ.
હા,
થા તો મેળ જ આવશે, દેખાય જ કોક.
તાર તો કોક દેખાય.
હા,
અને દાડું કેમ નહીં આવજું છે?
આ આવ્યું કે નહીં દેખાતું?
એવું છે
પણ તારી
તમારું આમ જવાનું છે ને
ઓ ઓય ઓય જો ઓય જો હાથ લઈને આવજો હેડજો.
હમણાં છે.
મન તો હજુ વગી દેખાતું નહીં પાછું.
હા,
હા, દારૂ તો દારૂ જ છો. દારૂ વગેરે મારી મજા ના આવે કોઈ. પદના પીન ઊંઘી ગયો છો, ખબર જ નહીં. લ્યો દાડો ઉજે કોમી દાડા જાય એટલે કેવો દાડો ના જાય, પી જાય એટલે એકી ફેરે બાર કલાક નીકળી જાય.
ત્યાંના બાર કલાક કાંટા છે
એ તો આ દાડાની વાત કરું છું.
એવું એમ
મિક્સ કર્યું,
મિક્સ કરીને લાવી.
પાણી ઓછું રેડવું હતું કે
કોની ઓછું?
ત્યારે મન પીવા ગયું.
હા, પીવો તમે.
કડક તો છે
કેટલું કડક છે?
છે.
ખૂબ ફોની રડવું પડશે મને.
હમ થોડુંક ઉમેરવા દે ને. હા, લ્યો,
લ્યો, આ તો ટલ્લી થઈ ગયા તરત.
પીવો પીવો.
યાર છોકરાજી, તરત તો ટલ્લી થઈ ગયા તમે તો.
હા, કડક ખૂબ બનાવ્યું તમે.
એમ
હમ કેમ
આ તો નાકમ હુંહરું નીકળ્યું.
તારી
અલ્યા એ આ શું અતાર તારમાં
ક્યાં છે ક્યાં?
હે આમ કરજો.
આજો
અરે અરે હજુ તો દાડો ઉજ્યો છે, દાડો અત્યારમાં ના હોય.
અત્યારમાં કડક ચા પીવા જ છે અમે.
તમે મને લાગે છે બે જણા સુધરશો તો ને જ ઓબલ્યો ગોમનું નામ ખરાબ કર્યું.
આજે અમે કર્યું છે,
તારે આખો દાડી ઉઠશે
પણ ચો તમારા કન લેવા આવા છે અમે પૈસા
પણ ના એમ નથી કેતા અમે.
તો
તમે સુધરો તો તમારું ભવિષ્ય સારું ના રહે.
હવે પોડાળ તો જાવ હતી અમારી પંચાયત કર્યા કરે કે લાફા પેલું પડ્યું છે, કોઈ સમજાવવાનું તું
કને લાભો મેલો
હેડવાથી
આમ ઊભું થવાની આકાશ છે.
એ
હા,
તું હેડ પૂરવાથી
એ એ
ઊભું થવાની આકાશ છે, ઊભું થવાની એ પડ્યા પીવો તાર તો.
ઓયથી હેઠ હેઠ વટી ગયું કે અત્યાર અત્યારમાં કોકનો દાડો ખરાબ કરવા આયા
હા, વન તો માં આપણે સારું કીધા જેવું હોય ને તે ઓલી જવા દે શોપિંગ ભમતો.
ના પગાર હાલતા હોય એમ તો વળી વાતો કરી છે ની લે દેવા આપણે ચારનું પીવી નહીં તું તો
તારે. હા, હવે મજા આવી. હવે ઓછું ઉઘડી.
દેખણો હવે દાડો.
હા હા.
હે દાડો દેખણો.
અલા ભાઈ, આ નોખજે, આ ભેહન સાર લેજે.
હા ભાઈ,
આ અડકાઈ છે એમ નોખજે પેલી નોસ નકર પેલો મોટો ભાઈ આજે જ બોલશે.
લે ખા લે, હડકાઈ છી છે લે.
ખવરાય એમ સારું પાનની ખવરાય પરી.
ખોચી કાલું મોઢામાં મળે કેટલા હડકાયા આમ તો ખાતા એમ કે કેટલા હડકાયા છે તો.
પેલો આમ બોલશે પાછો હરજી નોસ નકર હમણાં પેલો એમ કહે કે પેલો વળી આવશે તમને કહે કે તમે બે તો શું કરો છો ઘેર શીખર બેઠા બેઠા.
એટલે શું કરો છો?
હા મોટા ભાઈ,
આવા મોટા ભાઈ,
બસ આમ સાજવો કરે ઢોરણ
હા નોસી સાર જો
હા નાસી સાહેબ બાર બધું ના વાંચી નાખે, આટલી
કેમ આટલી આટલી જ નોશી છે?
તો કેટલી નોખવાની હોય
આટલી પછી તે નાખવી પડે.
આમ તો વગર ડુબળી પાડી પછી.
તો અહીંથી ડુબળી પાડી આમ જોવા પોટા જેવી થઈ રહી છે.
હે,
અડું ચો છે ને ડૂબી પડી લ્યો,
હું તો ભાઈ મોટો છે, તમારે મન ના પાવાનું આ બધું.
અને ક્યાં જ્યાં તમે
તો કોક દાડા કરવું પડે.
હું જો તો ગોમમાં પેલા ગોમમાં જો આપણા પેલા ક્ષેત્રે આ સોગાજી ને અહીંયા હજે આ તો હજુ ઉગતા દાડે હે બે જણા લઈને બેઠા કળશામ ગલાસ અને ભેંસે રડા હતા.
કેમ? હા હા હા
ઉઠતો ઉઠતો જ મેં કીધું પેલા શું કરો છો કે પીવો છો?
ઉઠતો જ.
ચમ કીધું બીજા દાડે તો ત્યાં જગ્યાએ અમારે હારી હોય જ છે.
હા, પણ તમારે છે ને પૈસા હાલવા છે શોખ પિતાઈ.
ચો ઘરના હલવા છે શોખ પીતા
એટલે પણ મેં કીધું આ ગોમના હું કીધું સુધરે તો એમ કે સારું.
તમે જ હોય ને હળીઓ કરતા હેડો છો ભાઈ.
આજે મારા કે અમારે તો પીવું છે કે તમને જો કે
દાદા અમે તો હવે હોઈ જાવ તો
હોય છો પેલો કપાસ પહેરવાનો છે આપણે આજ પેલો
કેવી વાત કરો છો તમે મોટા ભાઈ?
છે.
મગજ છે ને કે તમે એ પેક મારી પરું છે
ના ના છો મારી છે પેક
ભયા
તો કપા પહેરવાનો હોય કે સોંપવાનો હોય
હોય નહીં સોપાનો.
સાસીન દે આ રાજા
એવું જ લાગે છે મન તો.
આજે હું શું કહો બોલ્યો
અહીંયા ભેગા થઈને
હા
પેલો ઘાસમાં ઊભું છે ઉખાડવાનું છે કે આજે મારે આવવું પડશે.
લડો તો તમે તો આબુ જ પડે, તમારે શીખડાવવું પડશે અમન તો.
હોય લે હડો
હળો
છે આ ભાલ્યો આ બધું જો ચેવું થઈ ગયું. તમે બે જણા શું કરો છો એ ખબર પડતી નહીં.
ઈ હારે કાપન.
ઊભો કાપો અહીંયા હળો. એટલે તું જેમ ભૂલે
કાપા જોમ.
શું કાપા ગયો? પણ બેઠા બેઠા ખાવાનું તો ઘેર પડે પડ્યા.
એ ભાઈ ચમ ઉભા છો એમ જગત કરો
હા
હરો હરો અર્જુન
કાપો તાર હું ધક્કો કરો હવે.
વળગે ઊંઘવું છે લ્યો. આજે કોક
તો અમે વળી કીધું ભાઈ નવરા છે સુઈ જાવ, હવે શું કામ
તો
આ બંકા છે ને
હતું
ભાઈ છે ને આપણે તો વીહમાં ખાવા જેમ થઈ
ઊંઘવું છે
એને ચો આડું છે કે એટલે
તાપના હોય ઢોર આવે છે તો ઢોર જોવા કે મોટા કંધા થઈ ગયા છે.
શું કહો છો?
કોઈ નહીં તો આમાં જ્યાં ભાઈ કીધું હટજી આમ પેલું કાપે જ હું ભેગું કરું એમ. ના ના તમે તો કોઈ કીધું છે
મારો આ જો આ કેવું થયું છે, આ કેવું ખેતર બગાડ્યા તમે બધા આવું કાશ કરે છે.
તમે નીચે હમણાં ના કોઈ નજર લેતા જ નહીં.
આબુ છે હવે
બધું તમારા ખટક રાખવી પડે.
પણ એમને અમે ઘરનું ને બધું તો છે કરી કરી કરો
પણ એક આધો ઘરનું કરે, એક આધો આ ખેતરનું કરે કે
હવે ઢોરોનું ભોડે ને ખેતરનું ભોડે.
તો પછી તમારે તો ભાઈ રખડવું છે ને ચિયક દારૂડીની હોર રાખવી છે, પેલો પી ગયો ને પેલો પી ગયો ને
એક દાડો આયા પી જાય તો
ઈ એવું જ લાગે છે મને. આજ પેક મારી ગયા છે હીરા. બોલો
ખાઈ દે સાચી ના લાગે મન તો.
શું કહો છો?
હવે એક કામ તો કરો, આ થાચી રહ્યા થાચી ચોકથી પાણી તો લાવો, પીવું છે.
શું કરવું છે? જો બે પાથરા કર્યા છે થાચી રહ્યા તરત તો.
જતા પાણી પીવું તરસ લાગી છે, તાપ તો જુઓ ગરમી
એવો તાપ પડે
આ હવે પોણી ટાળે એમ બે જણા પીવો પણ
એ ના પીવરાય મોટા ભાઈ, લાવો ચોકથી હારો કળશો ભરીને.
કેમ ના પીવરાય?
ઢોર આવે છે પાણી લેવા જાતા.
તો એવું ટાળિયાનું પીધો તમે, લ્યો પીવો, હળો પીધો પીધો પીવો પીવો લ્યો પીવો
હવે એક મન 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 તરસ નહીં લાગી.
ના ના પીવો તમે પીઓ
પીવો પીવો.
ના ના ઓબલ્યો એક કામ કરો, હવે સોગાજી ને પેલા છે ને કોણાઈ એને બોરે દાદા હો કુએ
પીઓ. હા હા તમે ભરીને આવો લોટો હવે અમે તાપ
તમે લાવો ખરો હોય, અમે કાપા હમણાં પછી કેટલો ટાઈમ જાહે.
એવું કરવું છે.
તાપ થાય પર એમ
હોવે
જાણો તો તમે કાપો હળદી ખટક કર દો પાછા બેસતા ને પાછા.
હા તમે જો એ હા
ઓહો એ ભયા સમજો
ઓય
હા હા
બે તો પાણી ભરવા જશે ને આપડે હોય હજી ઈસે બે હવાય નહીં બે છે આપડે તો તાચી રહ્યા કોમ કરવા ને કોઈ નહીં.
થાક લાગ્યો છે જબર. હમ
ઓહો હો, બે ટલ્લી થઈને તો પડ્યા જ છે, હાલે જ લાગ્યા અંદર મને તો. નેનો ઓ નેનો છોકાજી, ઓ છોકાજી, ઉઠો ઉઠો.
શું છે તમે વળી કેમ મળતા ક્યાં છો?
એટલે આ ખેતરમાં હમું કરતા કીધું પાણી પીતા હો કે યાર, તમારે બોરે આયા હતા પાણી પીવા.
હજી ઘેરથી લઈને ના આવો,
ત્યાંથી હવે અત્યારે કીધું ચાલ ઉપાડીને આવા, કીધું હવે તમારો બોર લગતો થાય મૂલ્ય એમ કે અમારું હોય પાણી પીવું.
પાણી પીવું છે.
આ ચેવું જ્યાં જગાડો કઈ? ઓ ઓ નેનાઈ, ઉઠો ઉઠો.
એ હેનો જા પાણી ભરતા હેડ,
દાદો હરી તરા લાગી. પેલા બે અમારા ભાઈ અહીંયા કોમ કરી રહ્યા ખેતરમાં.
પેલા પાણી ભરતા જા.
તરત તો પેલો ઊંઝો છે
અલ્યા આ હોય ને બાપડને પાણી પાવું પડે.
કેને
આ લવિંગી એને હાલ મારો નશો તરત ઉતરી ગયો છે.
ક્યાં આયા યો. હા
હોબલ્યો ખટક કરતો તરત લાગી છે.
આ લાઈ ગયું નેનું એ આજે પાણી હે
હા,
બે લેવા દો છો?
હવે
અમે તમારે એકલા પીવાનું છે કે
ના ના, થોડું લાવતું વધારે એમ કે વળી લઈ જવું પેલા ભાઈ હારું.
સારું સારું
ભાઈ છે એમ?
હો
તો આ બે કળશા ભરીને લાવવા પછી બે ભાઈ જોશે કે?
હો તો હરજી લાવતો ખટક કરતો.
કોણ
હા,
તાડ
જા એક માટલું.
એ એમ નહીં પાવાનું, એમ એનો દોરડો કરવાનો છે.
હા તો ઓહો, તમે ચાર ના પુવા થઈ ગયા છો તો
કુવાની અને અત્યારમાં વહેલા વહેલા ખબર આપણે શું કહેતા હતા કે દારૂડિયું.
હવે મેણું મારી ગયા હતા.
હમ એક કામ કર, પેલી અડધી થેલી પડી છે ને એમાંથી અડધું લાય મિક્સ કરી
હા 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 હા, પતરાઈ ગયા. હા
તો ખેતરમાં ખેતરમાં પડ્યા
હા, આટલું ચાલશે ને પાણી
કોઈ. હા એટલું ચાલશે.
ચાલશે ને? હા
ગળામાં મિક્સ કરી લે ફટાફટ.
હા હા,
હો હટાવજે પાછો.
તરત આવો તરત.
થઈ ગયું
ઉભા રહો કે ભાઈ.
હેડો ને પેલા હેડશી પર પછી જેવા બેઠા છે વાટ જોઈને જોડે ના વહુ આવતી હોય.
હા, લાયો લ્યો, લાયો કમ્પ્લીટ.
હે કમ્પ્લેટ ને
ઉભા રહો ઉભા રહો, એક કામ કરો, ઓમાં અરે અડધો મિક્સ કરાવ એટલે અડધો ભરવું પડે પાણી.
હમ ઈ પેલા કોક ને લઈ જવાનું કહેતા હતા ઈ
હા, તમે અરે પકડો.
એમ ની ગલાસમાં ઈન પાઈ ગયું બસ.
એવું.
હેડો
ના મારા બધા હજી કેમ ના આવેલા છે? પાણી બનાવવા જાય કોમ કઢાવા જાય તાર તો વાત જોઈને બધા તરસી મરી ગયો હું તો. હા હા, આયા કઈ લાયો
જો હાવ
લાવો
પાણીની સેવા કરાવરાય.
ના, પોણી સેવા કરો છો એટલું સારું છે કે અમે તો તમારે સારું કહો, જુદરો તો મૂલ્ય એમ કે સારું, સમજ્યા કે?
અરે અમારે તો દુશ્મન હોય ને તોય અમારે ઓગણી ચોયથી.
હા, એટલે તો કહો તો ઘરના તો એટલે કેવું પડે ને, કહો લ્યો, નકર ના કહો એમ.
હમ તારી
લવિંગજી જળ જેવા એ પ્રભુ જેવા,
હા હા, મારા છે આટલું
હા
સમજ્યા કે?
તો આટલું તો તમારું આમ જ્ઞાન છે, પણ આ કેમ તમારા બેટા છોડતા?
એમ તો તમે વળી કહેતા હશો કે અરે હાવ ખરાબ છે ને, અમે એટલા ખરાબ નહીં.
હા,
આમ તો ગમે એની દયા ખાઈ દો
એવું છે એમ. ના, એ તો સારું છે, પણ હું કહું એમ કે જુદરી દો તો સારું એમ, ભાઈએ ભેગા એમ હેડી જાય.
તો કોના
તો
હવે એમ કે કે તે હીરો તે હીરો હતો.
હા
અંતર પીરો પાણી તમારા પાસે પેલા લઈને જવાનું પીવા પરું.
ઓવે પીવું પડે પાણી તો પીવું પડે. કેમ કડવું લાગે છે થોડુંક
ઈ તો અમારે બોર ના પાણી એવું આવે જ.
એમ
હમ થોડું થોડું પીશો ને તો નહીં ઉતરે, એક ફેરે પીજો.
તો ડાયરેક્ટ.
હવ
વાહ,
છે ને.
હા
પાણી તો સારું છે પણ થોડું કડવું આમ તો રોગ ના થાય.
હમ હવે હટ હટ જઈને પેલા પાવો.
હવે અહીંયા લઈ જાઉં હું અને પાછ લોટો પકડાવો હો.
હવે હટ જો, આમ પીઝા જો બધું બગાડતા નહીં પાછા.
ના ના, પાણી તો પીવું કે બાવડા ચારના બેઠા વાટ જોઈને તરસી મરી ગયા તા હો.
જો જો હા
તમે બેહો તા.
પોક્ષી તો ખાઈ ના રે.
પોકે કે ના પોકે વાટમાં ના પડે તો સારી વાત છે.
હે તારે એમ કહું છું હું હમણે ઊંધા થઈને પડ્યા છે.
હા હમ તો તને પડ્યા છે એવું
ચોક પડ્યા
આપણે શું અહીંયા મેણા મારી ગયા ના કે?
તારી મેણું છે નહીં. જો આપણો નિયમ કેવો છે, આપણે ભલે દારૂડિયા રહ્યા, લેણું કમાય પણ મેણું ના કમાય.
હા, અને મેણું છે ને માતાના ઘા કહેવાય
હમ તું એ સમજણો જ છી.
તારે.
હે ને ઊંજ પૂરો હે ઘડી.
એ ઊંચ પરાય
હા
ભાઈ હજી છે મારા પાણી લઈને ના આયા.
હા, ત્યારના જ્યાં છે પોણી લેવા.
પેલા આવે પેલા આવે, કોમ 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 ધક્કા કાઢ દે હરજન.
એટલે ભાઈ કેટલું ભર્યો?
હા ભાઈ લાવજો પાણી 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 પીવું છે પીવું છે,
આલો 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 આલો, બરોબર.
લાવો લાવો લાવો, પીરે ભાઈ, પીરે જ હરજુ
કોણ કેમ આટલા આકડા છે?
લાવજો લાવજો. તું એ પી પરો.
લાવો.
લો પીવો.
કેમ કડવું છે?
હા,
કડવું કેમ છે?
કેમ આવું છે પણ?
આ એમ કહેતા હતા કે અમારા બોર નું પોણી હમણાં બોર નવો કરાયો હતો કે
ના ના ભાઈ, આપણે હાથમાં તો લાગે પેલો બિયારણ ઉખાડ્યું એટલે એવું ન લાગતો.
વાહ, આ ઉપાડ્યું ને ઉખાડ્યું ને એટલે કડવા છે.
કે આમાં તાર મને કડવું લાગ્યું હતું. બબલ્યો
લો લેડ હું તો કાપો બિયારણ કર હવે.
લ્યો એ ભયા,
હા,
થોડું કે ના રાખ્યું મારા હારું,
આ કેમ લે,
તારે ચાર ચાર ના છે અમે તો.
મારા હારું જેમ ના રાખ્યું?
આ ફગતા નથી લાગતા તો વગી જોજે વાત.
હે
એ મને માથું ભારે ભારે થઈ ગયું છે મેમ.
શું વાત કરે છે?
બબલ્યો, મારા હારું જેમ ના રાખ્યું એમ કહો છો? થોડોક રાખ, પોણી જેમ ના રાખ્યું?
તમારે શું જોવે છે?
એ ભયા,
કેમ ભમે છે બધું? મારે તો
હા,
આ દારૂ લઈને આવ્યા તા શું?
એવું જ લાગે છે.
શું પામે છે?
શું પાયું છે ભાઈ ને?
હદ વાન લઈ દે હેડ.
ક્યાં લઈ જાઓ?
હેડો.
હડો ઘેર.
કેમ?
ભમે છે મને તો
ના, ઘેર નહીં જાવ, પેલા સોગાજીને બોરે હેડો.
અને હું શું કહું? કપા પહેરો.
આજ ને પહેરાય કપા
ઈ પાસે પ્યાર હેડો.
કેમ?
લ્યો હેડો ખરી.
કપા બપા પહેરા જ ને. આ ખાતર પડ્યું છે એ બધું ઉપાડીને બહાર નાખો તમે.
હમ
આમ બે શેડાવાળી બંધ.
એનું માર તો હરખ ચેટલો છે.
હા
પેલી ત્રણે ત્રણ ગાડીઓ આવતી છે હમણાં.
એ
પેલું આપણે પેટ્રોલ બનાવીને આલ્યું
ઓએ હા
ને આ જો
એ ભાઈ, આ બેઠા કોઈને પોણી આલ્યું તું
બેહો બેહો.
આર્યા કે
હા,
આવું પાણી કેટલા આવ્યું છે?
એમ બોર નું પોણી એવું આવે છે.
દારૂડિયા કઈ જીવ હોય તારે
કેમ?
મારે તો ભમે છે બધું.
એ તો આજે ઓછું ગમે છે.
હું શું કહું, તમે પોણી સારું રાખો છો.
હા,
હે,
લબા રાખો છો અમે તો
તમારા બોર નું પોણી એકદમ મસ્ત છે.
લબો લબો.
મારે તો ભમે છે. આવું ચોથી લાવ્યું પાણી?
આજે તો હમો બે જ હમો તું
ઓન બોર નવો નવો છે કે ઓબલ્યું? ઓન બોર નવો નવો છે, પોણી કડવું કાઢે છે.
નવો પીટી
એ ભયા,
એ છોકરા, આ છોકરો એટલો પડ્યો.
હા,
આ તમે પાણી કેમ પાવો છો? આવું કેમ પાવો છો?
પાણી અમે તમે ના પાવત, પણ એ તમાર ભાઈ અમન હવાર હવારમાં વહેલા અમે ઉઠ્યા ને દાંતણ નતું કાઢ્યું.
હા હા હા
હોભળો છો,
હા,
આ ભયા,
તમાર ભાઈ વહેલા અમે ઉઠ્યા ને દાંતણ તું કાઢ્યું અમન કે દારૂડિયા.
મેં માર ભાઈને કીધું તો તું આખા ગોમની શું કા વર રાખી છે?
પણ ભાઈ એમ વાત નથી.
ગોમની બધી વસ્તી જો વાસણી
આ ગોમના તારા વાજે તો અમારે આ દાડા મારે તો ભમે છે બધું. હું તો
એ પંખ
હું શું કહું,
ભયા,
તે તો ઉડી જાતે રે.
આ શું હોય છે આવું?
ઈ કોક રાગ.
અમન તો કોઈ દારૂ છેડે નહીં, પણ હવે તમે એન્જોય કરો.
આજ પણ આવું તમારે કરવું હોય, પોણીની સેવા કરવી પડે.
મોટા ભાઈ,
તમે
હા,
પેલો આપડે ગાડી બોલાવો, ઘેર લઈ જાય મને.
તમે અમને મેણું છે મારી વહેલા દાડો દાડો તો ઉજો.
પણ ભાઈ અમે તમને હારા હારું કીધું તું, ખોટું તો કોઈ કીધું નતું.
વાત છે.
તો પછી તમારે આવું જોયા કરવાનું હતું.
હવે એ તો થઈ ગયું થઈ ગયું અને એન્જોય કરો.
હા, હવે અમે ઘેર જા, હવે અમે ઘેર જેમ જેમ જા એમ
આવો એન્જોય કરાય.
એ ભાઈ
કહું છું.
હા હા,
કડવા, તું ચિંતા મત કર, આપડે ગાડીઓ લોટ છે.
અલ્યા પણ અહીંયાની ગાડી નથી જોતી આપણે, આપણી ગાડી બોલાવો ને.
પણ એ અલ્યા મો તમને ત્રણે અલગ અલગ એક એક ગાડી મેળવા આવ્યું.
પારો કે હે
ના ના,
સારી
એ ભયા,
એક
લોટ ગાડીઓ છે આપણે.
આપણે સ્પેશિયલ પેલી ગાડી સ્કોર્પિયો બોલાવો.
અને
એટલે ઠાર પડી ઠાર ઘેર.
ઘેર જા તો ઠાર પડી ગઈ.
તમે વળી ક્યારે લાવી ગાડી?
હમણે છોડાઈ ગઈ નવી ઠાર.
અમાર જેવી નહીં હોય તમારે.
તમારા કરતા મસ્ત બનશે
અમારે એને કેવું છે ખબર છે?
હમ
ચાર ટાયર ભોય હેડે ને ચાર ટાયર ઉપર હેડે.
એમ
એવું છે.
હમરી કો તો ગાડી ऐसी है ना કે લંબી ગાડી.
કેસી હે? તમે અમારા ઓડિયા તો જોયા નહીં.
એવું
ઓય તારે
એમ ચમ ચમ હેડે.
અમારે ઓડિયા તો ઓમ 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 હેડતા હે.
એ આ ઓમ ઓમ આવતા હતા ને એની વાત છે.
હા હા હા
જોયું અમારે ઓડિયું?
જોયું જોયું તઈ ઉડી રહી કે
જોયું? હા, તમે ઓળખો જ છો ઓડિયા લાગે.
ફેન
હા
તમે જ્યારે પાલ્યું?
અમે બનાવી આલ્યું છે.
મોટા ભાઈ પેલો ખેતરમાં હેડ તો ધીરે ઉડ્યું
હાલ ના આવ્યું હેડી. હા,
અરે આપણાને કે છે શું મારા બેટા ત્રણ ઓડિયા
તો એવું જ લાગે છે મને.
શું કરશે હવે?
શું શું કરશે હવે?
આપણી વાતો કરે છે, આપણી વાતો કરે છે આડા પાછા.
હા, આપડી કેડેડા છે, ટાટો કોડેડો છું તમને.
ઓવે,
મોટા ભાઈ અહીંયા હવે અઠ્ઠા હાલવા અઠ્ઠા.
હા હા, એમ કરો, તાર પાછા પડશે.
હડો
લવેંગે
હા બોલો,
અમાર ગાડી જે ઘર છે આ કુડડો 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 ખેડે.
કેવી છે તમારી ગાડી? ઈ કેવી ગાડી?
કોડા ગાડી.
આ ઘોડા ગાડી?
હા
ઓય
પેલા કચ્છર ગધાડાની તો વાત નહીં કરતા ને?
હા, અરે એની જ વાત કરે છે.
ગધાડા ગાડી છે, ગધાડા ગાડી, ઘોડા ગાડી ને.
હા
એસી એસી ચાલતી હે ને તમાર જેવા ઉડી હેડે.
ચેવા ચેવા ચાલતી હે એવી?
હા હા
એ ઓન તો ઉતરી નહીં ગયું હવે તો થોડું કડક બનાવવાનું હતું, મજા આવે તમને.
ઉતરી ગયું એવું લાગે. એક કામ કરો ને, વચ્ચે પાણી પાવર
હા, એ જીતરો હવે
એ તો પેલે પાઈડ લાવ પાઈડ.
ઉભો રે.
શું વાતો કરો છો?
અત્યારે હું શું કહું છું, હવે આજ તો તમે અમાર ઘેર મહેમાન થઈને આયા ખરા કે,
હા, મહેમાન થઈને આયા.
તો કોઈ ઠંડુ મગાવું?
ઠંડુ પીવું છે?
સ્પ્રાઇટ સ્પ્રાઇટ પીવી મારે.
પ્રાય પીવી છે હજી?
હા, તાપ લાગ્યો હે તાપ.
ભાઈ આ મગાઈ ગયો પાઇપ પી ગયા આપણે.
એટલે સાલો હવે.
ના ના, પીવી પડશે.
મફતની છે ને પી ગયા ને.
એટલે મફતની મફતની કરીને તમે ડેફરો ફોડી રહ્યો.
ના ના કોઈ ના થાય, ચાર ચાર ઘૂંટ મારશે.
ના થોડા તમે લાવો ને.
ઓબલ્યું મગાવો પડી તાર પીવા પડી તો
હા મગાવશે નહીં, અમાર બે ભાઈ લેવા જ આવવું પડશે.
તોય બે ભેગા ને ભેગા
તાર તો મેળો જ આવે કે
તો જો તાર
ખબર છે ને, પેલ ખરા અમે ગયા તા બે
થોડી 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 ખબર છે.
યાદ તો છે.
ઓય હારી લાવજો હો.
અરે અશ્ય
જો લાના હો તીન લાના
તીન તીને તીન
તીન નહીં યાર, પાંચ.
તો હો દો હે ના.
હા
અમે તો પીન આવશે.
હા હા તમે પીને આવજો તો જાઓ.
તો તીન લાના.
हमको है ना थोड़ा थोड़ा पी के आएंगे.
हाँ थोड़ा थोड़ा लेके आएंगे
તમાર બેલ લાવશે થોડું થોડું.
એવા છે એમ તો થોડા થોડા હેડતે જાએંગા ના
हाँ हाँ, थोड़ा थोड़ा चल के जाएंगे.
તમે તો વાતો કરતા હતા અમારે
તો રેડી હે ના.
ભાઈ મજા છે.
કઈ ઠેકડા ગાડી છે ને બગ્ગી ગાડી છે ને.
ઈ તો
આ બધું જ ગયું તાર.
એ તો ગોમમાં હેલિકોપ્ટર ઉતારવાની કોઈ જગ્યા નહીં ને, હેલિકોપ્ટર હશે અમાર.
હા તમારે હેલિકોપ્ટર. અર ભાઈ
પેલા ટાયર વાળું કે પોખા વાળું?
આ તો પેલું જનાવર નહીં કરતા બાગ ઓમ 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 જાય પેલું.
હા હા,
જે તાર
લાવો લાવો હવે અમાર ભાઈ બેઠા.
આપણે અમે છે ને
ખસી ગયો ને નશો
હા
તમાર બદલે છે ને
નશો ખસી ગયો.
હા
સ્પાઈડર લેવા જશો.
સ્પાઈડરમેન લઈને આવવાનું જે
હા,
મારશે ને અમન
લો તરત લઈને આવવાના તારા,
ના મારી
કેવું આવે
એ તો હમણે તમને દેખાય.
એવું તો જો તાર લઈને આવો.
હમ
અમે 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 આ
સારું તારે હેડો
જલ્દી જલ્દી ભાગના ને દોડી દોડીને આના.
તરત લઈને આના.
અમે વો બેઠા છે
હા હા,
ભાઈ. હું શું કહું, આપણે આજ તો ઘેર જવું નહીં.
ઈરા સ્પાઈડર લઈને આવે ને આપણે પીન હોઈ જ
હા નકે ઘેર બાપો સૂત્ર કાઢી નાખીએ આપણે.
ઈ વાત આજે ખબર પડી જાય.
એટલે આજના દાડીમાં મહેમાન ગતિ કરીને પડ્યા આરામ કરો આવે એટલે તમે.
હા બસ તાર.
લેના ઘણે જા
હા હું તો
નેનો
અરે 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 બાપુ લે, પકડ પકડ, ઠંડુ છે.
ઓ ઈ તો એમ કરીને પેલા ઠગે છે ને તે કમ્પ્લીટ બનીને લાવ્યું છે ને.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
એ લાવજો લાવજો અડજે ને
એલકાર અહીંયા અહીંયા હેઠા પડવા જોઈએ શું કરે લેડ બાબડા મહેમાન કોક દાડો આવી મી તારી
એટા પર જે કર દો. હા
લાવ
એટલે ગાડીની ચાવી
લાવો લાવો લાવો,
ઉભા રહો લ્યા.
હા, એટલે ઈટા પર આલી હો.
મન પીવા જો પેલે.
ગાડી ચાલે મેલી કે ના મેલી?
હાલો હાલો ભરી રહો.
એ મેલે તો સોયલે કરીને આવ્યો.
ફોર્ચ્યુનર લઈને ગયો તો ને.
બે હા કે હોય બે હો બે.
હા,
હવે બેહો તમે, બેસજો.
હમ
હમ
શું લઈને ગયા તા?
ફોર્ચ્યુનર.
ફોર્ચ્યુનર.
હમ
બેહો.
એ તો એમાં તે ફોટો ન તે ખબર છે, થોડો થોડો ફોડ કટતી જાય છે.
હા એવું છે એમ?
ફોડ તો થઈ જ ગયો છે આમ તો.
અલ્લા મોટા ભાઈ લાવો કે સ્પ્રાઇટ.
ઓબલ્યો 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 ઓન થોડુંક પાવા જો.
ના ના એ તો ફોડ તો થઈ ગયો છે એમ કહું છું.
તું વળીએ કડવું જ લાગે છે મને.
એ તો પેલું વાંચ્યું હતું ને તમે ખેતરમાં
ના તો સ્પાઈડર છે કે
સ્પાઈડર.
લાવો હારજે લાવો.
હાલો
પાવ પાવ આકડા છે આજે
લેટવા છે પાછું.
લેટવા છે.
આટલે મોટે ઉપર
ભયા કડવું કડવું લાવ્યું વળી. જો
હે
સારું.
હાલો હા હાલો રોડો.
જ્યાં ફેરા કડવું પાણી પાયું તો.
એ તો તમે પેલું ઉખાડ્યું કે છે?
પણ તું શું કેમ ભગે છે રળું પીધા વગેરે?
અને આજનો પગવું પડે કે એમ ખબર પડે એમ.
તારી ઈ ટોટા નહીં હાલવાના, એ તો અમે જ આઈ. હવે
વાહ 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 વાત કો
હવે તમે તાર કોઈ જેટલી કેવી હોય
દગો નહીં થઈ ગયો આમાં?
થઈ ગયો.
હે બોલો બોલે બોલો બોલે બોલો શું કરશે ભાઈ?
હવ
કલવું કલવું મન તો લાગે.
ભયા
દગો થઈ ગયો.
હા
એ ભયા અરે વળી થેટડી ગયા આપણને.
અને તમારે પેલી ગાડીઓ હતી બોલાવો હવે, ને ઘેર નહીં જઈ કો હવે.
ફોન કરું ને તરત
હમ
ફોડકિયા વાળાને ફોન કર, ફોડકીઓ બોલાય.
ફોન જોઈએ મારે.
પાડી ના ખી જાય.
પેલા વળી સ્કોર્પિયો કે ફોરકીઓ
હા
ફોન ભૂલી ગયા લાગે હવે,
ભયા જલ્દી બોલાવ ને.
ફોન કાઢજો આમાંથી.
ભયા ફોન લાવ્યો તો અહીંયા.
આ તો જ્યાં લાગે.
પૂરો થઈ ગયો.
હે ઓય ભાઈ
એ ભયા પટી નો એમ છે હવે તો.
ઉઠ ઉઠ.
પી પીન.
લવિંગ
હા
તમે હેઠા પડ્યા
ગાડી બોલાવી પડશે લેવા.
બોલાવો
તમારે હેલિકોપ્ટર છે ને?
આજે અમારે તો તમને ઉતારવા હારું થોડું લાવ્યું છે.
અમર તો
આવું ના કરે તમે.
એ તમે તમારે હેલિકોપ્ટર બોલાવો, અમે ઘેર થોડા જાય એમને એમ તો.
હવે જાવું જ જો ને કે કોઈ નહીં હોય પડ્યારો. આખું ગોમ જોશે હોય, આખું ગોમ હોય તો જેટલા હેડે છે
એક કામ કર ને
તમે થાવા કરશો લાગે મન તો.
આ થાવા કલાક
લવેંગે
થઈ ગયા.
ધંધો.
હમકો ક્યાં લેના દેના.
હમ
આવા તમારે ના કરા દેના.
જો કરેગા વો ભરેગા.
ભાઈ, વાયન તો કોઈ નહીં કે પાછું.
હા આપણી ઇજ્જત નું શું થાય?
હેડો.
આપણી આબરૂ ચીટડી છે.
ના મેઠી લાગતી હતી કે સ્પ્રાઈ.
હા હેડો.
પણ અમને આવી નથી ખબર કે તમે આવું કર્યું છે.
હે પણ પેલકાર છેતરાઈ ગયા તા વળી કેમ સોટી કઢાવા આયા છો એમ મૂકું છું.
આવી નથી ખબર કે તમે આવું કરશો. પણ તમે સપડાઈ જ નું કીધું કે તે આ છોકરામાં જેના ભાઈ થોડા
હમ એટલે હવે તો સરપ્રાઈઝ થઈ ગઈ તમારે.
સપર
હા ભાઈ, ધીરે ધીરે ચલતે હે, આગે જાકે પડતે હે.
એ ભયા
ચલો.
જો ચલો હાલો
સપર થઈ ગયું સપર.
હા
હેડિંગન પડિંગન હેડિંગ.
લવેંગે આઈ એમ તો દારૂડિયા હતા જ.
આઈ એમ જેવા તેવા થોડી હમ તો હેડથી જાય.
ના ના ખતરનાક છે તું, ખતરનાક.
જઈએ જઈએ
તો પછી તમે જેવા તેવા નહીં સમજતી.
એ તો હવે અમે પીછે છીએ, આબરૂ નું શું થાય તો ચેટલા હેડ છી.
હે
અમાર તમાર જેવું થોડું આબરૂ છે.
ભયા
આબરૂ વાલી
હેડ મોટા ભાઈ હેડ.
લહડો આપણને કોઈ લેવા ના આવે પાછું.
પેલા પેલા લ્યા લ્યા લેટવા લે લે
હે
આપણા જ પાઈ એમ અમન તો
જેવાય
પેલા લેટવા કે લે પીવું હતો.
ઉતર
દગો કરી ગયા
એ સપડાય કેવા લેટવા દે પાડે જ ના.
ઉભા કરજો. ઓય ઉભા કરજો, ઉભા
હે
ઉતર ને
કરજો.
થોડા થાવત ના ઊંઘવા પરા.
અમે જેવા જેવા થોડી.
હા, જો પરા.
કેવા છો?
હા ભાઈ, પકડવાની.
કેવા છો?
અમે તો હેડતા જાય.
લહણ.
હા, હેડતા જઈએ.
ઓ તાઈ, ઓ તાઈ,
હા ભાઈ,
આ મારી બેટે સ્પ્રાઇટ ચડી છે ને.
ભાઈ પકડો.
એ આ પેલી ઉલી ઉલી ઓ ઓ વિડિયો બના કે આપવાનો હતો.
લહણ.
વાત વાત કુ વાત કુ વાત કુ વાત કુ તમને વાત કુ, આપણા ઉપર દગો થઈ ગયો છે.
ઓને આપણે ચોઈ છે.
બાપુ આજ મારશી જબર.
મોટા પાયા હોય ને દગો કરવો પડે છે તો પછી
આજ મોટા પાયે કર્યો પડો છે.
હેડો.
કેમ ખબર છે? આ તો વહેલામાં પેલું પૂંજો છે ને એનો બડરો લીધો છે.
હમ
ઈ તમે હણી કરવા ગયા હતા ને તમારો વળાટ છે.
તમે તો આ બધા દાડા જ લીધા છે તાર.
પણ આપણે હવે શું ખબર છે? આપણે તો
મેં તમને ના નતું પાડ્યું કે કોઈને તમારા વશમાં કોઈ કહેવાનું નહીં.
પણ આપણે તો કોકને હારા હારું તો કેવું પડે ને મારે.
શું હારા હારું આ હારું થઈ ના જો આપણે હેડો.
એટલે હડો બાપુ બાપ.
આ હણી કરવા જાય એટલે આવું થાય પછી.
નેનું શિવા જ્યાંથી મફતની સપરાઈઝ પીતા પીતા
હા, શું કહો? કેવા જય દાદા છે.
ની આ એ પેલો કોડીઓ મેલી જાય દસ દસ થૂકા પૈ ત્રણસો રૂપિયાનો તો કોડીઓ લીધો
હમ. હા, જબર ફાયદો છે આપડે તા તાને
હે. કોઈ દાડો ગામમાં કોઈ આપણું નામ નહીં લેતું એમની ખબર હોય શિવા છેતર્યા છે.
તારે. હમ.
પેલા વળી કે મગાવો મગાવો પેલા લેટુઓ
લેટો કે સ્પડાઈટ મગ.
ઓલી જેવા છે પાછા.
હમ.
વળી કે મારે તો આટલી ગાડી પાછ તો મેં ચાલુ કર્યું પરું.
ના, મેં લબી લબી આલ દીધી.
લેડો તા
હવે હવે જા હા કોમે ચો.
કોડીઓ લેરો હેડી એટલો તો કમણો શો
હા, તારે આ ખૂબ વજન, ખૂબ વજન છે આ તો.
એટલો બધો વજન નહીં હો. ઠગમત કરો કૂતરા જોડો.
તારે.
આ મારો બનાસકોઠો આ.